તો આ તમામની વચ્ચે દિલ્હીમાં ગત ચોવીસ કલાકમાં નવ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ભારે વરસાદને કારણે દિલ્હી જાણે બેટમાં ફેરવાયું છે. અનેક રસ્તાઓ એવા છે કે જેમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા પણ જોવા મળી રહ્યા છે. અનેક ટુ વ્હીલર, કાર અને ભારે વાહનો આ પાણીમાં ડૂબી ગયા છે અને પાણી ભરાઈ જતા તમામ અંડરપાસ જે છે તે પણ બંધ કરાયા છે. રસ્તા જળમગ્ન હોવાથી ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામ થયો છે. યશોભૂમિ, દ્વારકા સેક્ટર પચીસ મેટ્રો સ્ટેશન બંધ કરાયું. નોઈડામાં પણ પૂર જેવી સ્થિતિ છે. Central Secretariat, Africa Avenue road પર પણ પાણી ભરાઈ ગયા. કૌટિલ્ય માર્ગ, બુરારી મિન્ટો રોડ, આઈટીયુમાં પણ પાણી ભરાઈ ગયા. નોઈડા અને ગાઝિયાબાદમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. દિલ્હીમાં આગામી ત્રણ દિવસમાં ચોમાસું ટકરાઈ શકે તેવી શક્યતા. ત્રણ જુલાઈ સુધી દિલ્હીમાં વરસાદનું યલો એલર્ટ છે. તો તસવીર ખૂબ ભયાવહ સામે આવી રહી છે. આખે આખી ગાડી ડૂબી જાય. કેટલીક કેટલાક વિસ્તારમાં આ પ્રકારના પાણી અત્યારે ભરાયેલા જોવા મળી રહ્યા છે. નવ ઇંચ વરસાદ, જેના કારણે દિલ્હી આખે આખું પાણીમાં ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં જળ ભરાવની સ્થિતિ, જ્યાં વાહનોના ટાયર ડૂબી જાય, કેટલીક જગ્યાએ વિન્ડશીલ્ડ સુધી પાણી જે છે તે આવી ગયેલા જોવા મળી રહ્યા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો દિલ્હીવાસીઓને અત્યારે કરવા કરતા જોવા મળી રહ્યા છે. પશુઓ ક્યાંક ને ક્યાંક આ આ જે પાણી ભરાઈ ગયા તેમાં પણ ફસાયેલા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને હજુ પણ આગામી કેટલાક દિવસો સુધી આ પ્રકારની સ્થિતિ દિલ્હીમાં રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અનેક વાહનોએ જળ સમાધિ લઈ લીધી છે. તે પ્રકારના પાણી દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે અને પણ નવ ઇંચ વરસાદમાં રાજ્યમાં નવ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે ગત ચોવીસ કલાકમાં અને આ પરિસ્થિતિ અત્યારે દિલ્હી રાજધાનીમાં અત્યારે જોવા મળી રહી છે. અનેક વિસ્તારો કે જે જળમગ્ન થઈ ચૂક્યા છે, અનેક વિસ્તારો કે જ્યાં ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને હાલના સમયે તેમાંથી પાણી બહાર નીકાળી શકે તે પ્રકારની કોઈ જ વ્યવસ્થા તંત્ર દ્વારા અત્યાર સુધી કરવામાં નથી આવી. જો કે જોવાનું રહ્યું કે એ વ્યવસ્થા તંત્ર દ્વારા ક્યારે કરવામાં આવે છે, પરંતુ જ્યારે પાણી ભરાઈ ગયું છે ત્યારે અનેક અંડરપાસ જે છે તે પણ બંધ થઈ ગયા છે. આ ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે અને સામાન્ય જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થયેલું જોવા મળી રહ્યું છે. આ ભારે વરસાદને પગલે આ સ્થિતિનું નિર્માણ, હજુ તો શરૂઆત જ છે ચોમાસાની, તેવામાં દિલ્હીના આ હાલ છે ત્યારે આગામી સમયમાં વધુ વરસાદ વરસે છે તો પછી દિલ્હીમાં શું થશે તે જોવાનું રહ્યું. તસવીરો જોઈ રહ્યા છો એ ભયાવહ તસવીર અને દયનીય સ્થિતિમાં આ જે સામાન્ય લોકો જે છે તે અહીં જીવન વ્યતીત કરવા માટે મજબૂર થયેલા જોવા મળી રહ્યા છે. કેડસમાં પાણી ભરાઈ ગયા છે, માથા પર ભાર છે અને એક વ્યક્તિ પોતાના સ્વજનને લઈને આ પાણીમાંથી પસાર થઈ રહ્યો છે, તો બીજી તરફ એ વાહન ચાલક કે જેનું વાહન બંધ થઈ ગયું છે આ ભારે પાણી જે ભરાઈ ગયું તેમાં, અને તેને લીધે પારાવાર મુશ્કેલીનો સામનો આ વ્યક્તિઓ, દિલ્હીવાસીઓ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. અને હજુ પણ ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી દિલ્હીમાં કરવામાં આવી છે, જેને પગલે દિલ્હીવાસીઓ અત્યારથી જ આ વરસાદને કહેર સમાન ગણાવી રહ્યા છે. પાણી સિવાય અહીં દિલ્હીના રસ્તાઓ પર અનેક વિસ્તારોમાં કંઈ જ દેખાતું નથી, માત્ર ને માત્ર પાણી જ પાણી, સર્વત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એક તરફ કાળઝાળ ગરમીથી ચોક્કસપણે રાહત દિલ્હીવાસીઓને મળી છે, કારણ કે આપણે આ વખતે જોયું કે પચાસ ડિગ્રી સુધી તાપમાન જે છે તે કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યું હતું અને તેવામાં આ કાળઝાળ ગરમીમાંથી હાલના સમયે દિલ્હીવાસીઓને રાહત મળી છે, પરંતુ એ રાહત હવે કહેર બનતી અત્યારે જોવા મળી રહી છે, જ્યારે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તસવીરો અલગ અલગ, પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, આખે આખી ગાડી ડૂબી ગઈ છે, એક ટેમ્પો હતો એ આખા આખે આખો ડૂબી ગયો છે. બીજી તરફ જે એરપોર્ટ પર છત ધરાશાયી થઈ તેનો પણ બનાવ બન્યો. તો બીજી તરફ ભારે પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ દિલ્હીમાં સર્જાયેલા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની કપરી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજધાની દિલ્હી જે છે તે અત્યારે દિલ્હીવાસીઓ જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરતા અત્યારે જોવા મળી રહ્યા છે.